સોશિયલ કોમેડી ફિલ્મ મહારાણીની બહોળી આતુરતાથી રાહ જોવાઈ રહી છે અને એનાઉન્સમેન્ટથી લઈને ટ્રેલર સુધી લોકોની ઉત્સુકતા સતત વધતી દેખાઈ છે. ઉપરાંત ફિલ્મના ટાઇટલ ટ્રેક અને મુંબઈયા ગુજરાતીને ખૂબ લોક ચાહના મળી રહેલ છે. ફિલ્મ તેની મજેદાર તથા રસપ્રદ સ્ટોરીલાઇનથી દર્શકોના દિલ જીતી રહ્યું છે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેત્રી માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર તથા અભિનેતા સંજય ગોરાડિયા અને નિર્દેશક વિરલ શાહ અમદાવાદના જીએલએસ યુનિવર્સિટીના મહેમાન બન્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. ફિલ્મ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થવાનું છે. મહારાણી ફિલ્મની કથા રાણી આસપાસ ફરે છે, જે એક આધુનિક ઘરના ઘરકામ માટે આવેલી ક્વર્કી અને ગફલતભરી કામવાળી છે. મહારાણી આ ઘરના માલિક માનસી પારેખ અને ઓજસ રાવલના જીવનની વાર્તા છે. રાણીનો ગેરવ્યવસ્થિત સ્વભાવ અને અણઘડ આચરણ ઘરભરમાં ક્યારેક હાસ્યનો વિષય બને છે તો ક્યારેક પરેશાનીનું કારણ. રોજબરોજના કામકાજ દરમિયાન તે જે ઘોર ગોટાળો ઊભો કરે છે અને પછી તેના માટે અવનવા બહાના કાઢે છે તે દર્શકોને હસવા મજબૂર કરે છે.
નામ શ્રદ્ધા ડાંગર છે અને અમારી મહારાણી ફિલ્મમાં મારા કેરેક્ટરનું નામ છે રાની.
મેમ, આ ફિલ્મમાં શું કંઈક
અ, ગુજરાતી ફિલ્મો જેટલી પણ આવે છે, અમે અ, ખાસ પ્રયાસ કરીએ છીએ કે બધા જ ગુજરાતીઓને પોતાની વાર્તા લાગે, એમ થાય કે આ તો મારી જોડે રોજ થાય છે. તો આ વાર્તા એવી છે, પણ અ, જ્યારે આજ સુધી એવી કોઈ વાત નથી અ, લાવી, એવી એક વાત છે કે ઘરમાં જે હાઉસ હેલ્પ હોય છે, જે આપણા કામ કરવાવાળા જેટલા પણ લોકો છે એ અને ઘરના ઓનર, એ લોકો વચ્ચેની જે રિલેશનશિપ છે કે રોજ જે ડેઈલી તમે ફેસ કરતા હોય કે મોડા આવ્યા અને એમાં નાની ને મોટી નોકઝોક થાય ને પછી તમારો આખો દિવસ તમે લેટ થાવ, તમે ઓફિસે લેટ પહોંચો, તે આખું જે રોજ જે આપણા જીવનમાં થાય છે ને એ એના ઉપર આ વાર્તા છે. પણ ઇન અ કોમેડી વે બહુ જ બધું હસાવીએ છીએ અમે આમાં અને આપણી રોજિંદા જે રૂટીન બધાને ફીલ થાય, નાના બાળકથી લઈને અ, વૃદ્ધ સુધી, કે આ તો આપણે જ છીએ, આપણા ઘરમાં આવું જ થાય છે. તો આ ફિલ્મ એના વિશે છે. મહારાણી. યંગ જનરેશનને મેસેજ આપવા અ, માંગીશ કે તમારા માટે જ અમે ટ્રાય કરી રહ્યા છીએ કે એવા એવા પણ સબ્જેક્ટ લાવીએ કે જે તમને બધાને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે અને એન્ટરટેનમેન્ટ, ફિલ્મથી જેટલું પણ એન્ટરટેનમેન્ટ મળે એ તમને અઢી કલાક પકડી રાખે. તો પ્લીઝ આપણી ભાષાને પણ પ્રાયોરિટી આપો, ગુજરાતી ભાષાને પણ you know જોવા જાઓ, શીખો.
મહારાણી બે મહારાણીઓની વાત છે. એક મહારાણી છે ગૃહલક્ષ્મી અને બીજી મહારાણી છે ગૃહલક્ષ્મીને ઘરકામમાં મદદ કરાવે એક કામવાળી. આ બે જણા વચ્ચેની ટસલ, બે જણા વચ્ચેનો પ્રેમ અને એમાંથી ઊભી થતી રમૂજ વિશે આ ફિલ્મ છે.
તમે દરેક મૂવીમાં એક રોલ જોશે કે કેવા પ્રકારના જોવા મળશે?
આ મૂવીમાં ફોર અ ચેન્જ મેં કોમેડી જ કરી છે.
ઓકે, પણ બહુ જ સરસ કોમેડી છે. મા મને ધ્યાનમાં રાખીને, મારી પર્સનાલિટીને ધ્યાનમાં રાખીને જ એ રોલ લખાયો છે. એટલે જેમ તમે મારા નાટકોમાં ખડખડાટ હસો છો, એવી રીતે આમાં પણ તમે એટલા જ હસશો એવી મને આશા છે.